હું ગામ મને વાટો વાટો કરે પણ દસ દાડા તો મારા લગન એ લગન આયુ, લગન આયુ, મારા નોન છે કવીરડાનું લગન આયુ.
લે માર બેટાનું ઠંડી જોરદાર પડે હ, અને આજ તો કોઈ બેહવાય નહીં આવ્યું. આ પેમાજીએ લોક મારી સુઈ ગયા. હવે કરવાનું હું મારે એકલો એકલો શું કરું હું તો? ઠંડી કેવી પડે.
બોલો કે કેવું શાંતિ હે ને?
આવો શાંતિ. તું આવ્યો ખરો એમ ને?
આજ હું તમને ભેગો થવા આવ્યો તો.
એવું ચમ તે આજ હું ચોઈ નો અભરે તને?
હોવ. અલે આખા ગામના બધા મને વાટો વાટો કરે યાર, મને હેરાન કરે બહુ.
તે હોય તો કે જ નહીં તો. અલે આવો તે ચમ શું કરવાનું તારે?
એટલે એટલે મારે હગું કરાવો છો સારું હોય.
તારું હગું કરાવતું હશે બુડા, તું આખો દાડો રગડી.
ના રખડું નહીં, હું કોમ નહીં કરતો કોઈ, કોમ બધું કરું. તમ તમે કે વાહન તો હું કચરા પોતું કરું.
હવે એ તું બૈરાન કોમ તો તું કરી લઈ, તો તારું હગું કરવાની જરૂર શું હો?
એટલે બૈરાન કોમ નહીં, પણ બૈરાન કોમ નહીં, પણ હું કોમ કરું સારું યાર.
તે કોક નામ દાડીએ જાય એવા કોક કોમ કર ને તો આવે કોક કોક સોડી એમની હાલે તો તને. એ રીતના કોણ હાલે તને સોડી?
તો સોડી આ સોડી આલે પણ મારે તો યાર વહુ લાવવાની, સોડી નહીં લાવે.
આજ તને કોને કીધું પાહુ તને વાંટો તે તું મને કઈ?
આ પેલી ગોમની ઉબેટો નહીં, એક પેલો ચસકી કરીને હા, એ આ પેલા એમનો છોકરો દારૂડિયાનો, અને પેલો કાળિયો કાળિયો પેલો કાળિયો ઓળખો, પેલો મોટા વાળા વાળો, અને કે પેલો દેવલો, એ બધા મને હે કે મેં જે એમ પૂછ્યું કે તમે ચો હેડ્યા, તે મને કે વાઢાતા સકન ને એ બધું મને કહેતા હતા.
ઓ ઓ ઓ ઓળખ્યો ઓળખ્યો. હા હા કરાઈ હેડ ને તારું હગું ચોક.
અને તમે એ એને શું કરવા જાય ખબર?
શું કરવા છે?
કોક મળ્યું એમ કે
શું મળ્યું એમને પાહુ?
એ કોક નવું કે મને તો અમે પૈસા વાળા થઈ જવાના, ગાડી બાડી લાવવાના એમ કહેતા હતા.
તે એવું તો એમને શું મળ્યું હશે તે એટલા બધા પૈસા આવશે એમ?
એ એમ કહેતા હતા કે અમે અમે તો બહુ પૈસા લાવવાના અને પૈસા આયા ગાડીમાં એ બેસ્યું ને તમને બેહાડ્યું નહીં.
ચોરી બોરી ના કરે રે પડે ચોક.
એટલે હું ચોરીનું જ કહેતા હતા.
તે એને ચી સાઈડ ગયા હતા?
આપણે પેલું હવેલી હે ને પુરાની, એ કે અમારે હવેલીએ જઈએ, એમની હવેલીએ જઈએ અમે, એવું કહેતા હતા.
પૂરા હવેલી?
ચોકન બનાવી લે એમની.
હવેલી?
ઓ હવેલી કહેતા, સાપરું હો પણ હવેલી હવેલી કરે.
અલે પેલા એમનું એમનું ઘર નહીં બનતું નવું, એ હવેલી કહેવાતી હશે.
હય અલે પણ બે પતરા વાળું ઘર નહીં કે અમારે હવેલીએ જવાય.
અલે પતરાવાળું નહીં તો ધાબા વાળું બનાવે, પણ એને હવેલી ના કહેવાય.
પૈસા ચોઈ લાયા, જમીન વેચી લાગે.
એ તો એવું કોક છે આપણું. આ ભેમલો અને પૂરીઓ એ બેનો જ કોક હશે આ રીતે તો બોલ.
હમ હમ કોક નવું લાયા લાગે નહીં.
એમનું જ હોય, કારણ કે એ કેટલા ચોંદવા બે બાપ દીકરો ખબર હે તને? બહુ એટલે બહુ.
અને એના પૈસા વાળા થઈ જાય, આપણે એવું કરશું.
એ તો ભાઈ જેના નસીબનું હોય એ કોઈ પેલું ના કરે, સમજે તમે?
હમ
એટલે આપણે એવું ટેન્શન નહીં લેવાનું, સમજે ને?
હા હું તો જઉં, હું તો કુંખાબા મંડી હવે ઘેર જઉં.
એ તો વાંધો નહીં. ઘરે જવું
અને તમે એ બધું કોક કરજો હવે મારા હગાનું.
હવે એ તો આપણે પેલું ના કરવાનું, એ તો હગું તો તારું કરાવશું એટલે જો.
આ વૈશાખ આવે ને એટલે પછી મારે પરણવાની ઉતાવળ આવી.
હા પેલા કેટલા વૈશાખ જતા રહે મને એમાં તો.
ના હવે આ વૈશાખ તો થઈ જ જા, તમે કરાવશો ને એટલે થઈ જ જા.
હા એ તો જોશું હેડ ને ચોક સારું હોય તો.
એ હા એ.
હા, મારા બેટા શું કરતા હશે નવું? આ મારો બેટો ભૂરિયો ને ભેમલો નક્કી કોક નહોતું કરનારા ગામમાં. આ બે બે જ નડતા હોય જોન જુઓ તને થશે હેડો ને તો આપણે શું જવાનું, બેહો આપણે શાંતિ.
કાકા, આ દિવાલ તો ભરી જાય બરોબર. હવે પેલો મિસ્ત્રી ચેટલી ઈંટો નાખીને જવાનું કીધું તું પાંચસો,
હોવે.
તે ઈંટો નાખી દે પાંચસો.
પાંચસો તો નાખવાનું તો કાઠું નહીં પડે.
એટલે કાઠું પરખ ના પર હવે કરવું જ પડશે મહેનત આપડે. ઈ એ કાકા એક વાત કહું, કાચીને કેમ ખાવાનું બનાવવા
હા, તાર કાચી તો જઈ
ચો
તો
તે આપણે પૈસા આવવાના બીજી લાવી દે.
પણ આપણે મેલે ને એક
એટલે હમણાં સાચું કે અમે બધા ખોટું લાગે. હ, આપણે જો લોટ રૂપિયો આવું કરવાનું.
તે બીજી લાવવાની હોય.
મને તો કાકા તમારે જે કરવું એ કરજો, હું તો બે જ લાય.
હા તે તું બે લાવજે.
હમ હું તો આ પહેલી છેલ્લે કહું, હું તો બે જ લાવતો.
હા તે રાખજે બે.
હમ હાલ
આયા તે હવે ચપીને બેસે નહીં.
કાકા ઈટો લેવા આડો.
હમ ઈટો લેવા જવું.
હોવ, પાંચસો ઈટો લાવવાની કેટલી વાર લાગશે એમાં?
અરે
પાંચસો ઈટો તો બહુ વાર લાગવાની. આપણે અમે હબ દ હબ ઓમ.
નાખી દેજે બધી બિલકુલ ખેતરમાં.
કાકા, આપણે આ દિવાલ ચમ આવી દોઢી જાય એ એમ જ આઈકન આવજો. આ દિવાલ દોઢી બરોબર, ત્યાં તેલ પેન્સિલ તોડીને આમ સીધી કરી નાખવી હોય તો અંદર પર કોણ
હમ
હા, આ બાજુ આવો, આ બાજુ આવો. તમારા ભાનું. હા
ચમ કાકા આપણી જગ્યા ના આવે?
હવે તે તો સુધી ના આવો.
તે આપણે કોમ કરીએ તો તો એકમ ફોર્ચ્યુનર મિલવા માટે એકમ બનાવી દઈએ. અરે લેવરમાં
હા, રહ્યું ને અત્યારે પંચવટીને આવવાનું નહીં, નક્કી પાવડે ફોન નાખી, બરાબર?
નકા
આવતા નહીં.
વાપર્યું ઈનું
ચમ કાકા?
આ જમીન રહી ને અમારી હે.
ખેતર
તો તમે યાર ચમ પેલા કહેતા નહીં તારી પાવરો મિલવા વાત કરો મને. જો પૈસા આવે ને તો પાવરો એનો નીનો ફોડા મેલું જો.
એ તો પૈસા આવે તો ઠોકે ઠોકવાની હોય.
હે હે તારું તારા કાકાનું બેનું તોડી નાખી.
તું જાના પુડા હાર જા ઉપર.
આ આ જમીન મારી હે, આવતા નહીં.
હા એ વાત કહું, એ વાત કહું, શું કરો તારે?
હા હા, આ જો કે નહીં પાણી આવે આટલે બધે પહોંચી ગયા, બધું તૂટી ગયું.
આટલે જ પકા હું જાઉં કાકા પોણી વારવા જાઉં પોણી વારવા.
ના, આવતો નહીં. આ કોઈ ઉપર નહીં આવું.
તારા નહીં જવું જોઈએ,
જો તું ના કરે યાર, એન્જિન બહુ ગરમ થઈ ગયું કામ કરી કરી. હા તુનો નીકળ્યો, હો નીકળ્યો તુનો.
ઠંડી વાય.
એ ગગુબા ચા બા તો પીરાવો.
હા, એટલે તા મેળવા ગયા ડોશી, પછી આવો ને એટલે તમે કહો.
અને તમારે ડોસી હા?
હા,
અલ્યા મારો લોકો જે તો ગુજરી ગયા.
એ વાય વાત કહું.
એ હું ગુજરી ગયા.
એ ગગુપા વાય વાત કહું.
આવું આવું
આમાં કોણ?
આ બાજુ જતો રે,
આવ્યો.
હા જોજો, અમે પાડી ના પાડે તો પૈસા નહીં અમારી જોડે.
તું આ બાજુ જતો રે.
એ ગગુબા અમે દેખા હવેલી બનાવવાના મોટી દેશ.
લે લે જોજો ભરી ના રહ્યા હતા.
કાકા, હમણાં કહું પેલું વસ્તુ મળી એ કેવું હમણાં? ચમ એવું એ ગગુભા,
ના, બધું હમણાં લઈ જા. ઓ
હા.
હમણાં ત્યાં હું રોડ ઉપર હેડીને આવતો હતો ને, તો તો આવડું મોટું કૂતરું મળ્યું.
હા. હા. હે,
હમ
તમને જબરી ખરી.
ગગુભા, અહીં આવો બેહીએ.
હા. હા, ઉડો.
કાકા, એક વાત કહું?
હા, બોલ.
આ ભગત ના રે ને પોણી બીવડાઈ એટલે પોણી વાળવા રહેશે નહીં, બરોબર?
એને બીવરાઈ ને આપણું કામ થઈ જાય.
હા, બેહો ગગુભા. હમ તદર દલે શું કે તબરકુ.
કોમાં શું હોય? તબકડું
એ મેલો ને, તમે બેહો આ બાજુ.
તમે નાઇટમાં પોણી વાળો ઝાકર બાકર પર તો શેટર ને બેટર પલળી જતું હશે.
પલળી જાય, હવે શું કરું કે
પણ રાતે જવાય?
આ રાતે જવાય? અને તમને ખબર નહીં ગામમાં હું આવ્યું એ?
જવાય ચમ શું થાય? હમ શું આવ્યું?
કોઈ જ ખબર નહીં?
ના.
લગર બક્કુ આવ્યું, ખબર તમને?
હે, ઓય, શું વાત કરી?
એ એ મારા કાકાની સોગન,
એટલે જબરું આવ્યું.
ના હોય.
લગર બક્કુ આ
નગર બકુ
ઓહો,
ફાટામાં તું આપડા
એ કેવું હોય ભાવ?
કાલ અમે પેલી જમીન આવી હતી ને, જમીન વાળી પાલટી, તે દેખાય ને તું હીરો હુહરું યાર તું લગર બક્કુ.
હા,
અમારા ખેતર નહીં
આનો આમ ઇંગ્લિશ ભાષામાં ક્યાં ઝરક ક્યાં ઝરકીના
અરે
તાણ.
સીતુરું જેવું આવે ને ઊંચું ઊંચું થાય બાપે તો.
તે પછી શું થાય?
એ આઈકન બસકુ ભરો વોરે ડાયરેક્ટ.
કઈ એવું?
હોવ કાકા, વાના સમજાવ યાર ગુજરાતી ભાષામાં. જવાબ પોણી વાળવા તારે.
એટલે આ હું તો કહું પાણી વાળવા ના જવાય ને, આ આ ગોમે ના કરે, પણ આ તો હોય ને તારે પેન્શન ના આવે આ બાજુ.
હમ અને એંડામ તો ચિયા ટાઈમે ચિયા પારિયામથી ના આવું ખબર. અને હમણાં એંડા જો ચીવરા ને ચીવરા, હા,
અરે આવ્યું એ બાજુ ને જ આવ્યું.
બાર ગમ થઈને આવ્યું તું નહીં?
હોવ,
મને તો બીક લાગે, બીક લાગે, બીક લાગે.
જાઓ કુપા, પોણી વાળવા જવું જાઓ, પણ જવું જ જાઓ તમે પોણી વાળવા.
નહીં જવું મારે તો, હું તો નહીં જવાનું.
ના ના, જાઓ ને, તારા ડોશીને બોલાવો, આવશે.
ના,
બે જો તમે બીજા ટાળિયામ.
ના જવાય.
માર ડોશી તો શિયાળાની ઠરી જાય.
એટલે આ પાણી વાપરો તમારે પોણ
ઈ કે ડોશી ટરી જાય, ઈ કે ડોશી ટરી જાય,
જાય એ તો ના, ડોશી તો ના બોલાવ યાર.
કે ડોશી ટરી કે ડોશી ટરી જાય.
શિયાળો કયો તક ટપકી જાય, મારે રોટલા કોણ કરી હાલે?
અને પેલું લગર બગુ ડોશીને બોશી થઈ જાય તો કરજો.
એ નહીં, એ નહીં વાપરો. ડોશીને લઈને આવું, બરાબર? ડોશીને લઈને આવું. આ ડોશી ટપકી જાય, મને રોટલા કોણ કરી હાલે? હે, એ એટલે નહીં લાવતો હું એકલો, બરોબર.
ડોશીને આટલી બધી ચિંતા?
બધું મારે યાર હજુ છોકરાય નહીં.
એવું
એ અમારે તો પૈસા આવે ને તો બે બાયરી રાખવાનો.
હોવ. હે
આ તો બે લાવે કે હવે
તો મારા કાકા પેલી કાચી એ ના ને કીધું એમને
હા,
આ ચેવી વાતો કરે,
તમે બીજી લાવી દો.
ઠીકરા ખાય.
મને એ બીવરાઈ ના જો મારે ઈટા કાકા.
એ વાપરો, પાણી વાળવા ના જહો.
હા હા,
પાણી તમારે ખેતરમાં જવાનું, ચો જવાનું
હા,
તો જવાનું.
ખેતર?
આ વાત તો આવવાનું નહીં અમારી સાઈડ.
આમ જો, આમ જો, તૂટીને કેટલું બધે આવી જો.
વાપરો, પાળા ના કરે તો ચાલે.
છોટું, મારી વાતો
હમ ખોટું કે.
હું કહું ગગુબા, હવે જો ઓલ સાઈડે પારી હે, ઓલ સાઈડે પારી હે, તો તમને હું હતો પોણી વારવા જશે શાંતિ ઘરે જઈને સોનો મોનો હું જો આવા ટાટના બેન બેન મારી જાવ ને તો સીતા કરવા મુશ્કેલ પડી જાય.
હા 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 હા, કોઈ હતું, કોઈ હતું.
તમારા ખેતર ખાડો જ છે, એટલે ખાડામાં ભરી દેવાનું આખું ખેતર.
એ નહીં, એક તો એ આવા ઠંડીનો મકોરો બકોરો બેન મારી જાય ને તો અમને અમરે એક તો ટીપાવાનું છે તા એનો મકોરો નહીં લે કે એમનો મકોરો કહું.
તો હા તો હા તો હા તો હા ક્યારનો?
અને એક તો આવો લુહાર, એક તો ટીપાવાનું છે તો તમને ટીપા તમે તો હાજર રોટલો થઈ જાઓ તો તાર ડોસી તો તારી તો લઈને આવા વખોડ.
એ મોઢું એનું લખા બકરા મોઢું કેટલું પડે છે આટલું બધું
હે
આ આ
ઓમ આવી ગયા, ઓમ આખું આખું આવી ગયા તમે.
ના ના ના, એ રીતના તો હું ના ના, તમારી છૂટું રહેવું પડે.
એ લગર બક્કા ઈકર ને એકર બે તું
જાઓ જાઓ ઈ કણે એટલે આવો થઈ
ના માર
ઈકર આવશે
જાય.
ના ભાઈ ના.
તારી પેન્સિંગ માં ઢહેરીને લઈ જાય.
હાલ આવો આટલે બેહો તમે.
આયુ
જો હા તો
એ
અરે નહીં,
હા
એ આમાં પારી ભાગશો લે.
તમે ઉભા થાવ ને, ઉભા થાવ.
તો હા તો હા
એ અરે તમે અમારા પારી ભાગશો બે શાંતિ.
એ વાપરો, તમે કરે ને એ બાજુ મજા આવ્યું.
હા હા હે
હોવે, તમે ઘરે એ બાજુમાં આવ્યું ને.
જો તમારા ડોશીને ધ્યાન રાખતા હો, જો તમે દોડો. એ ડોશીને ફોન નહીં લાગે, નેટવર્ક નહીં,
અરે નહીં હોય કન મેલો ને.
ના, મારા ડોશી તો મરી જાય, રોટલા કોણ ગયા છે?
નેટવર્ક નહીં.
હલો, એક કોણ આવ્યું હોય, લકર બકર આવ્યું હોય, ધ્યાન રાખજે.
આ મોટું દઈ ડાકુ બહુ થાય.
ઓ હા રે, હું આવું હો, આવું છું હાલ જ.
મારે તો ફોન કરે
એ ગગુબા, આ પાવરો લઈને તમે જાઓ ફટાફટ ઘરે.
તમને
હા,
હાથ કહું એ સાઈડ જીવો એ તમારે ડોસી એ પરસોની તમે અત્યારે વાત ના કરશો.
મને તો પરસો વળી ગયો બધો. હા
આ તમે પાવરો લઈને તમે ડોસી જોડે જતા રહો. સાચું કહું, મોની મોની હું જવા દો.
સાચું કે
હવે અમે આપણે ભરવાનું એ ભરવાનું.
માં તો એ નહીં જાઉં, હું તો અહીં છું.
હા તો અહીંથી જતા રહો, પેલા નેરિયામ થઈને જતા રહેજો.
હા જાઓ
હા.
જેવા બીવરાયા મજા આવી ગઈ.
આપણું કામ થઈ ગયું. બે આપણે ગપ્પા મારીએ, શું કરશું બેઠા બેઠા.
ખોટું હમણાં આવીને પાડી જાય તો શું કરવાનું?
અને અમે આ તો પહેલા ફટતું છે તો મને ખબર હતી.
તાણ
એ ચી કરી તો લીધેલી એમની લગ લગાઈ. કાકા જો ભમેરો બનાવ્યો, જો ચેરો મોટો જો તો જોયા.
જો ટાકુડી હું સમજ્યા. જો હું ટાકુડી પેલા ઈંડાને ઠોકું સમજ્યા.
હા
અડે
પેલા ઈંડાની વાત કઈ ના ઈંડા મળ્યો એ તા ના કહેવાય.
એ ઈંડા તો બધા ગમે તે ઈંડાને
જો ટાકોરી તો ના કહેવાય. ઠોકો. અલે કાકા વાગ્યું વાગ્યું કાકા?
પૂરા
એ કાકા યાર ઈંડા ઠોકવા જતો યાર. એ કાકા ઈંડા ઠોકવા જતો.
પૂરા વાગી હો.
હું કાકા હું ઈંડા ઠોકવા જતો તો વાગી.
હા બંધા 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 ને હવે બંધા ને બંધા.
પણ કાકા હું તમને નતો ઠોકતો.
હું જાઉં ઘરે.
એ લગન બકુ આવશે.
હા તે બંધા ને બે.
એ ઈ નહીં, તમે ઘરે જાઓ કયો.
હા
હા જવું હોય જાઓ, હું પેલા ભાગ નહીં આલું.
હા
આ પેલું લાય એરી વસ્તુ.
તું પૂરા બોલે ને તને મેં દાટી નાખી.
કાકા મને દાટવાની વાત કરો, ભૂલી જજો ભૂલો તાન કુન.
હોવ
હા હું તો પેલું વસ્તુ જ લઈને ઘરે જતો રહ્યો. પા
હા નહીં જવું લે બે ને હું તો ખાલી કહું.
એ કાકા, મને તો ટાડવા હે યાર.
તે જવું હવે ઘરે?
ના, ઘરે ને જાનું.
તન
પેલો આવશે તો લઈ જાય.
કોણ આવશે?